નાની વાતમાં શ્રી ગોપાલ સુધા ગ્રંથ છે, બહુ જૂનો છે. 271 પાના નંબર ઉપર એક ભગવદીની વાર્તા છે, આપણે આજે લેવાના છીએ. ભગવદીનું નામ છે ગોવાભાઈ અને ગામનું નામ છે માણેકવાડા, ત્યાં રહે છે. એમના પત્ની, એમના માતુશ્રી અને ગોવાભાઈ, આ ત્રણ જણા રહે છે પરિવારમાં. બગસરાથી ભલગામ જતા રસ્તામાં આ ગામ આવે છે, ત્યાં રહે છે. હવે એ જીવન નિર્વાહ માટે એ ધંધો કરે છે. હવે એ બપોરે પ્રસાદ લેવા માટે ઘરે આવે છે. રસ્તામાં હવે ઠાકોરજીનું નામ લેતા લેતા આવે છે. વાર્તા મોટી છે, કોશિશ કરીએ કે આમાં બધું આવી જાય. ગોવાભાઈ રસ્તામાં ચાલ્યા જાય છે, ત્યાં રસ્તામાં એમને સર્પ કરડ્યો. ઘરે આવવા નીકળે છે દુકાનેથી, પણ રસ્તામાં ગોવાભાઈને ખબર પડી કે પગમાં દંશ દીધો. ગોવાભાઈ તરત જ સાવધાન થઈ ગયા અને જાણ્યું કે કાળોતરાએ દંશ તો દીધો, છતાંય ઠાકોરજીનું સ્મરણ શ્રદ્ધાવાળા ગોવાભાઈ છે અને સ્મરણ કરતાં કરતાં નીચ ગ્રહે આવી પહોંચ્યા. પોતાના માતુશ્રી અને તેમના પતિને સર્પદંશના સમાચાર કહી સંભળાવ્યા. જેમને પ્રભુના સમર્પણને શ્રદ્ધા સાથે એક જ વિશ્વાસ છે તેવા ગોવાભાઈને માતુશ્રી અને પત્ની તેમના સેવા કાર્યમાં સહાયક બન્યા. એટલે કે હવે ઘરે આવ્યા છે, ઠાકોરજીને ભોગ ધરવાનો સમય છે. એમના માતા અને એમના પત્ની, એમને ખબર પડી ગઈ કે સાપ કરડ્યો છે, પણ ઠાકોરજીનો સમય છે તો પહેલાં સેવામાં પહોંચવું જોઈએ. એટલે સમજી શકતા હતા કે આ કાંઈ સાધારણ વાત તો નથી, ભયંકર ભોરિંગનો દંશ છે. છતાં પણ પોતાના સ્વધર્મથી ચલિત ન થતા ઠાકોરજીની સેવામાં ગોવાભાઈ તત્પર બની ગયા અને પ્રભુજીને મેવો, મિશ્રી અને તાજું તૂપ ધર્યું છે. પ્રભુ પ્રેમથી આરોગ્ય પણ ખરા. ત્યારબાદ ત્રણેય વૈષ્ણવોએ પ્રભુજી આરોગેલ સામગ્રી પ્રસાદ રૂપે ગ્રહણ પણ કરી. સમય જતાં ગોવાભાઈને સર્પનો ઝેરની અસર થવા લાગી. થોડી વારમાં સંપૂર્ણ શુદ્ધિ ગુમાવી બેઠા અને ધરની પર ઢળી પડ્યા. ગોવાભાઈને સર્પનો દંશના સમાચાર આખા ગામમાં વીજ વેગે ફરી વળ્યા અને ગામના લોકો ગોવાભાઈના ફળિયામાં આવી પહોંચ્યા. બધાને ચિંતા થાય છે ગોવાભાઈની. ગામમાંથી આવેલા માણસો ગોવાભાઈને થયેલ સ્પર્શ દંશ સંબંધમાં પોતાની સમજ પ્રમાણે ચર્ચા કરતા હતા, રસ્તો બતાવતા હતા. કોઈ વાદીને બોલાવીને સર્પનું ઝેર ઉતારવાની વાત કરતા હતા, તો કોઈ વળી બીજી વાતો કરતા હતા. પરંતુ પ્રભુજીના અનન્ય શ્રદ્ધા ધરાવતા ગોવાભાઈના માતુશ્રી અને એમના પત્ની તો ગોવાભાઈની પાસે એક ચિત્તથી ઠાકોરજીનું ગુણગાન ગાઈ રહેલ છે.
ગોવાભાઈના પ્રાંગણમાં આવેલ માણસો પણ વિસ્મયતા અનુભવવા લાગ્યા અને ચર્ચા કરવા લાગ્યા કે એક તો સર્પદંશ થયો છે, ઉપચાર કરવાને બદલે અત્યારે આ રીત જે એમણે અપનાવી છે વ્યાજબી નથી. હવે ગામના વૃદ્ધ અનુભવી માણસ ગોવાભાઈના માતાજી પાસે આવે છે અને પોતાની આવડત પ્રમાણે સમજણ આપવા લાગ્યા કે અત્યારે આ સર્પદંશના ઝેરથી ગોવાભાઈને મુક્ત કરવાનો સમય છે, તમે અવળી દિશાએ જઈ રહ્યા છો. જવાબમાં ગોવાભાઈની માતાએ કીધું કે તમે સર્વો અમારા હિતેચ્છુ છો, અમારા દુઃખમાં ભાગ લેવા આવ્યા છો. જે કાંઈ પણ બન્યું છે તે તો ભાગ્યની વાત છે, પરંતુ અમારું એક કાર્ય આપનાથી જો થઈ શકે તો તૈયાર થઈ જાઓ તો હું તમને કહું. માણસોએ કીધું, માજી આપ જે કહો એ અમે કરવા તૈયાર છીએ, સમય ગુમાવ્યા વગર આપ કહો. ગોવાભાઈની માતાજીએ કહ્યું કે અહીંથી ઝાંઝરિયા ગામ નજીક છે, ત્યાં હરજી બાપા ભગતના નામથી ઓળખાય છે, એમને જઈને અહીં તેડી આવો, ભગવત તમારું કલ્યાણ કરશે. ગોવાભાઈના માતાજીના વચન સાંભળીને બધાએ કોઈએ ઢીલ ન કરી અને સીધા પહોંચી ગયા ઝાંઝરિયા અને ભગવત ભક્ત હરજી બાપાને માણેકવાડામાં બનેલ પ્રસંગની વાત કરી અને હરજી બાપા આવી ગયા માણેકવાડા. ગોવાભાઈના માતુશ્રીએ હરજી બાપા આગળ બધી હકીકત વાત રજૂ કરી. આદર્શી કોટીના ઉચ્ચ ભગવત ભક્ત હરજી બાપાએ જણાવ્યું કે ચિંતા કરવા જેવું કાંઈ નથી, પ્રભુજી સદાય રૂડું જ કરશે. ભગવત ભક્ત પાસે ઉપરોક્ત વચન સિવાય વિશેષ કાંઈ હોય જ નહીં. એટલે કે ઉપરોક્ત વચન એટલે ઠાકોરજી બધું રૂડું કરશે, આ વિશેષ છે. એટલું કહીને હરજી બાપા ગોવાભાઈ પાસે બેસી ગયા અને ઠાકોરજીનું ગુણગાનનો નાદ ગુંજતો કર્યો. ગોવાભાઈના માતુશ્રીને ગોવાભાઈની પત્ની બંને પણ પ્રફુલ્લિત મનથી ધોળ મંગળ ગાવાની શરૂઆત કરી દીધી. એટલે ઓલા બે તો ગાતા હતા, હવે ત્રીજા ભગવદી ઉમેરાયા. ગોવાભાઈને તો સર્પનું ઝેર ચડવાથી તદ્દન નિશ્ચેતન દશામાં ભૂમિ પર સૂતેલા જ છે. એની પાસે ભગવદ ગુણાનુવાદનું ગાન સાથે ભગવત સ્મરણ થઈ રહેલું છે બાજુમાં. સમય વ્યતીત થઈ ગયો. ગામમાંથી આવેલા માણસો પણ ઉપરોક્ત દ્રશ્ય જોઈ રહ્યા છે. પરિણામ સફળતામાં સાંપડે એવું લાગતું જ નથી, ચિહ્ન દ્રશ્યમાન થતું જ નથી. એમ ભગવદ ગુણાનુવાદમાં કરતા કરતા ચાર પહોર જેટલો સમય જતો રહ્યો. ચાર પહોરનો સમય જતો રહ્યો. જેમ જેમ સમય જતો જાય છે તેમ તેમ હરજી બાપા પણ ભગવદ ગુણાનુવાદમાં તન્મય થતા ગયા. હરજી બાપાને પૂર્ણ વિશ્વાસ છે કે પ્રભુજી સદા રૂડું જ કરે છે. ભગવદ લીલાને કોઈ જાણી શકવા સમર્થ નથી કે પાર પામી શકતું નથી.
હરજી બાપાની દ્રષ્ટિ ગોવાભાઈના મુખ ઉપર પડે છે. એ વખતે ગોવાભાઈ જેમ નિંદ્રામાંથી જાગૃત થઈને એમ તુરત જ મુખમાંથી બોલ્યા, Jay Gopal. શબ્દ બોલી નીકળતા પરિસ્થિતિની જાણ થતાં હરજી બાપાના ચરણમાં પડીને ગોવાભાઈ અને તેમના માતુશ્રી સાથે ગોવાભાઈના પત્ની પણ ગદગદિત થઈ ગયા. નેત્રમાંથી સ્નેહના હર્ષાસુની ધારા ચાલવા લાગી. ગામના લોકો ઉપરોક્ત દ્રશ્ય નિહાળીને ગોવાભાઈના કુટુંબની ધર્મ ઉપર અનન્યતા સાથે શ્રદ્ધા ધરાવનારની સરાહના કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, જે ધન્ય ભાગ્ય આપણા, જે આવા ભગવત ભક્તો માણેકવાડામાં નિવાસ કરી રહ્યા છે, જે આપણા મહદ ભાગ્ય છે. જુઓ ભગવત ભક્તોની પ્રતાપ બળ, જે હળાહળ વિષ પણ ભગવદ્ ગુણાનુવાદના જ્ઞાન આગળ અમૃત બની જાય છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
હરજી બાપાની જય.
આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.
વાર્તાની.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.